ગાંધીધામમાં નકલી ઈડી કાંડ બાદ વધુ એક નકલી કૌભાંડ કચ્છમાં સામે આવ્યું છે. ખાણ ખનીજ વિભાગની ફ્લાઇંગ સ્ક્વોડની ટીમે અંજારમાં નકલી રોયલ્ટી કૌભાંડ ઝડપી પાડ્યું છે. ખનીજ માફિયાઓ ગેરકાયદેસર ખનીજ પરિવહન કરવા માટે નવી મોડસ ઓપરેન્ડી અપનાવી રહ્યા હોવાનો ખુલાસો થયો છે. આ અંગેની વિગતો મુજબ, સરકારના ધારાધોરણ મુજબ ખનીજની રોયલ્ટી ભરવી ન પડે તે હેતુથી આરોપીઓ દ્વારા નકલી રોયલ્ટી બનાવવામાં આવી હતી. આ કેસમાં પાંચ શખ્સો વિરુદ્ધ અંજાર પોલીસ મથકે ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા ફરિયાદ દાખલ કરાઈ છે. બનાવને લઈ બે લીઝધારક, પાવરદાર, વાહન માલિક, વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધાયો છે. ખાણ ખનીજ વિભાગે કિરણબેન ગજ્જર, જગદીશ ચોટારા, ચમનલાલ હડિયા, પ્રદીપ પટેલ અને મુકેશ તેજાબાઈ હડિયા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાઈ છે. અંજારના તુણા પોર્ટ રોડ ખનીજ ચોરી અંગે ફ્લાઇંગ સ્ક્વોડ અને પૂર્વ કચ્છ ખનીજ વિભાગની તપાસમાં સમગ્ર ભોપાળું બહાર આવ્યું છે. જે તે સમયે ચાર વાહનો રોયલ્ટી પાસ કરતા વધુ બ્લેક ટ્રેપ ખનીજ ભરેલ મળી આવ્યા હતા, જેમાં પ્રદીપ પટેલ નામનો વાહન ચાલક નકલી રોયલ્ટી પાસ સાથે ગેરકાયદેસર રીતે બ્લેક ટ્રેપ પરિવહન કરતો સામે આવ્યું હતું. પ્રદીપ પટેલે તપાસ ટીમ સમક્ષ નકલી રોયલ્ટી બતાવી હતી. રોયલ્ટી પાસ બનાવટી ખોટું હોવાના જાણતા હોવા છતાં ખનીજ ઓવરલોડ વહન કરવા અંગેનું ખોટું સોગંદનામું રજૂ કરી ટ્રકમાં કુલ બેતાલીસ પોઈન્ટ સત્તોતેર મેટ્રિક ટન બ્લેક ટ્રેપ ખનીજ વહન કર્યું હતું. પૂર્વ ખાણ ખનીજે નાગલપર મોટીમાં બ્લેક ટ્રેપ લીઝ ધરાવતા કિરણબેન ગજ્જર, તેમના પાવરદાર જગદીશ ચોટારાને ફાળવેલ રોયલ્ટી પાસ અન્ય વ્યક્તિઓના ગેરકાયદેસર રીતે આપ્યા હોવાની ગેરરીતિ સામે આવી હતી. ફ્લાઇંગ સ્ક્વોડ તપાસમાં સ્પેશિયલ સિક્યુરિટી પેપરના એકસો બોતેર કોરા પેપર્સ મિસિંગ મળ્યા હતા. આ પેપરના કોના કબજા ભોગવટામાં છે કે તેનો ઉપયોગ કઈ રીતે કરેલ છે તે બાબતે કોઈ સચોટ કે સત્ય હકીકત જાણવા મળી નથી.
જ્યારે અમે એકવીસ તારીખ એકવીસ નવેમ્બરના સાંજે તુણા પોર્ટ જવાના રસ્તા તરફ વાહન ચેકિંગ કરી રહ્યા હતા, તે દરમિયાન અમને ચાર વાહનો ઓવરલોડ ખનીજ ભરેલા જણાઈ આવેલ, જેથી અમે સીઝ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરેલ. તે દરમિયાન એમાંનું એક વાહન જીજે બાર બીએક્સ સત્તાણું ત્રીસ નંબરનું, કે જેની કારણદર્શક નોટિસ અમે ઓવરલોડ ખનીજ ભરે હોવા અંગે આપેલી. પચીસ તારીખે વાહન માલિકે સોગંદનામું રજૂ કરી અને કબૂલાત કરેલ કે વાહનમાં ઓવરલોડ ખનીજ ભરેલું છે, જે અંગે અમે ગુનો કબૂલ કરી અને દંડકી રકમ ભરવા સંમત છીએ અને વાહનમાં જે કંઈ ઓવરલોડ ખનીજ ભરેલું તેની દંડકી રકમ ભરી વાહન મુક્ત કરાવેલ. તે પશ્ચાત જ્યારે અમે ફાઇલિંગ કરી રહ્યા હતા ત્યારે ધ્યાને આવ્યું કે જે રોયલ્ટી પાસ સત્તાણું ત્રીસ નંબરના વાહન ચાલકે અમને આપેલું હતું તપાસ સમયે, એ બનાવટી હતું અને જેથી એ રોયલ્ટી પાસ જે લીઝધારકને ઇસ્યુ થયેલ છે, એ મતલબ કે જે કોરા એસએસપી પાના જે લીઝધારકને ઇસ્યુ થયેલ છે અને જે લીઝધારકે એ પાસ છાપ્યું છે, એ બંને લીઝોની તપાસ અમારી ઓફિસ તથા ભૂસ્તર શાસ્ત્રી શ્રી અંજાર પૂર્વ કચ્છની ઓફિસની તપાસ ટીમ સંયુક્ત રીતે બંને લીઝોની તપાસ હાથ ધરેલ. તે દરમિયાન જે લીઝધારકને કોરા એસએસપી પાના આપવામાં આવેલ હતા તે લીઝ ખાતેથી એકસો બોતેર જેટલા એ જ રેન્જના પાના કે જે રેન્જ ઉપર ડુપ્લિકેટ રોયલ્ટી પાસ છાપવામાં આવેલ તે પાના મળ્યા નથી. જ્યારે જે લીઝ ધારકે એ પાના છાપેલા એ લીઝની તપાસમાં બીજો કોઈ એવો ડુપ્લિકેટ રોયલ્ટી પાસ કે એના કોરા એસએસપી પાના મળ્યા નથી અને જેથી અમે ગઈકાલે અંજાર પોલીસ સ્ટેશન ખાતે એ બંને લીઝ ધારકો, તેમના પાવરદાર તથા જે વાહનમાંથી ડુપ્લિકેટ રોયલ્ટી પાસ મળી આવેલ તેના ચાલક અને માલિક, આમ પાંચ કસૂરદારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થવા માટે ધોરણસરની એફઆઈઆર દાખલ કરેલ છે.